અને નવરાત્રીનું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળથી ચાલ્યું આવ્યું છે તો એ રીતે જ રાસોત્સવ રમાડવાના હોય છે તો આ જે કાંઈ ઘટના બની છે એને અનુલક્ષીને અમે ફરિયાદ કરી હતી અને પોલીસે તપાસ પણ કરી છે ગઈકાલે આયોજકોએ એવી માહિતી આપી છે કે અમે આ પછી આવું કૃત્ય નહીં કરીએ છેલ્લી પંદર મિનિટ હતું અને અમે આવો ડાન્સ કરાયો હતો

તપાસ કરે છે જો કોઈ કૃત્ય ખરાબ હશે તો ગુનો દાખલ કરવામાં આવશે પોલીસ ગઈકાલે રાત્રે જણાવ્યું છે ગરબા બંધ કરવાની માંગ નથી અમારી ગરબા નામે જે ડાન્સ કરવામાં આવે છે જે એકત્રીસ ડિસેમ્બર ને અનુલક્ષી થતા હોય છે વલગારીટી વાળા ડાન્સ ઈ આ નવરાત્રી મહોત્સવમાં માં નો ચાલે વાગ્યા પછી ત્યાં છે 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 એવું જાણવા મળ્યું અમને તો એની પણ સીસીટીવી ફૂટેજ લેવાની કાર્યવાહી કરી કે ત્યાં રેન ડાન્સ કરાવવામાં આવે છે સ્વિમિંગ પુલ માં રાત્રે બે વાગ્યા પછી દરેક લોકોને નુકસાન કરતા છે ક્યાં ક્યાય આ વામથી વિચારધારાના લોકો હિન્દુ સનાતન ધર્મ નું કામ તોડી બગાડવા માંગે છે આવતી પેઢી નસલ ખરાબ કરવા માંગે છે

પણ જે પ્રમદીવ જે વિડીયો વાયરલ થયો એના નું અમારા ધ્યાન ઉપર આવ્યું એટલે અમે ગઈકાલે ફરિયાદ દાખલ કરેલી છે પણ હવે કોઈ રાતો સવા આવું થશે તો અમારી ટીમ સતર્ક છે જો પોલીસ પગલા નહીં લે તો અમારી ટીમ ટીમ દ્વારા પણ કાયદો હાથમાં લેવો પડે તો લઈને પણ અમે બંધ કરાવશું રાતો

અમારી વર્ષોથી એવી જ માંગણી છે રમવા કોઈ પણ આવે એની પરંપરા માન્યતા અને ધાર્મિક લાગણી હોય છે ના અમારી ટીમ હોય છે ચેક કરવામાં પણ એને કોઈને કેવાની જરૂર નથી અમારા ધ્યાન ઉપર હવે આવશે તો હવે આજથી અમારી ટીમ દરેક જગ્યાએ ચેક કરશે અને પોલીસ કમિશનરે પણ એવું આશ્વાસન આપ્યું છે કે સાદા ડ્રેસમાં એના કર્મચારીઓ પણ દરેક રાસોત્સવમાં ચેકિંગમાં રહેશે